શ્રી હિંગળાજ માતાજીનું મંદિર એ વલસાડ જિલ્લાના ભદેલી જગાલાલા ગામમાં આવેલું છે. માછી સમાજના વડવાઓના કહેવા પ્રમાણે આશરે ત્રણસો સાહીઠ વર્ષ પૂર્વે માછીમારો મચ્છીમારીની સાથે વહાણવટું પણ કરતા હતા. નજીકના અખાતી દેશોમાં માલની હેરફેર પણ કરતા હતા. ત્યારે વહાણમાં એન્જિન પણ ન હતા અને માછીમારો સદવાળા વહાણો લઈને જતા હતા. કહેવાય છે ને, માછીમારો ઘણા સાહસિક હોય છે. એકવાર અહીંના માછીમારોનું વહાણ અરબ સાગરમાં ફસાઈ ગયું હતું. ભયંકર દરિયાઈ તોફાનમાં તંદેલ ખલાસીઓને દિશા પણ સૂઝતી ન હતી. ખલાસીઓ મોતની સામે ઝઝૂમી રહ્યા હતા. એવામાં એક તંદેલને માં હિંગળાજ માતાનું સ્મરણ થયું. એમણે બધા ખલાસીઓને બલુચિસ્તાનવાળા હિંગળાજ માતાજીના સતની વાત કરી અને બધાને હિંગળાજ માતાજીની પ્રાર્થના કરવા કહ્યું. બધાએ ભાવ અને શ્રદ્ધાથી માતાજીની પ્રાર્થના કરી અને માનતા રાખી કે હે માતાજી, તમારા સિવાય અમારું કોઈ નથી, અમારી રક્ષા કરો અને અમે તમારા ધામમાં આવી દર્શન અર્ચન કરીશું.
વારમાં આ તોફાન સમી ગયું અને વહાણ કરાચી, પાકિસ્તાનના દરિયા કિનારે પહોંચી ગયું. ત્યારબાદ આ ખલાસીઓ બલુચિસ્તાનમાં આવેલા શ્રી હિંગળાજ માતાજીના દર્શન કરવા પહોંચ્યા અને માતાજીના દર્શન કરી ધન્ય થયા. થોડો વાર આરામ કર્યા પછી તેઓએ મંદિરના સંચાલકોને વિનંતી કરી કે આ હિંગળાજ માતાજીનું મંદિર ઘણું જ દૂર છે અને અમારો સમાજ અહીં ન આવી શકે, તો તમે કયા મંદિરના ચિહ્નો કે અવશેષ અમને આપો. ત્યારબાદ ત્યાંના સંચાલકોએ માતાજીની ચૂંદડી, નાળિયેર અને પથ્થરની પવિત્ર શિલાઓ આપી હતી. એ જ શિલાઓની ગ્રામજનો અને આગેવાનો દ્વારા વિધિવત રીતે ભદેલી જગાલાલા ગામના મંદિરમાં શ્રદ્ધા અને ભાવથી સ્થાપના કરવામાં આવી હતી.